MAHAKALI EDUCATIONમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ તેમજ રેલવે તલાટી તેમજ conductor, APW, MPW, GPSC, railway police constable તેમજ રેલવે પોલીસ અને રેલવે ગ્રુપ ડી તેમજ વિવિધ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નોના કરંટનું સોલ્યુશન આપી કરવાના હોય. વિડીયોની ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. પ્રશ્ન વીડિયો 50 જેટલા ટોપિકમાંથી આ વીડિયો બનાવવામાં આવે છે. 2 દિવસનો ભેગો ભેગો વીડિયો છે, 28 ને 29, બરોબર, બંને દિવસનો ભેગો છે. 30 પ્રશ્નોનું સોલ્યુશન છે, એટલે 30 પ્રશ્નોનું સોલ્યુશન હોવાથી આપણે છેલ્લે મૌલિક ચર્ચા કરીએ છીએ 6 મહિનાના કરંટના પ્રશ્નોની. એના 12 ભાગ બનાવવાના છે, એટલે 1થી 11 ભાગ તો આપણે 1થી 10 ભાગની તો ચર્ચા કરતા હતા. ટૂંક સમયને ભાગ 11 ને 12મો આપણે રજૂ કરીશું તમારા આગળ. અને ખાસ કરીને 20 છેલ્લા 6 મહિનાના કરંટના 1થી 12 ભાગ પડેલા છે. રોજેનો એક ભાગ ચર્ચા કરીશું. અત્યારે ચર્ચા આપણે બંધ રાખીશું, કારણ કે 2 દિવસનો ભેગો વીડિયો છે એટલા માટે, બરાબર. તો પ્રશ્ન 28 ઓગસ્ટ કરંટ અફેર્સ 2025. પ્રશ્ન 1, હાલમાં કયા દેશના સ્ટીલ્થ જેલફિશ ડ્રોન વિકસિત કરી? તો ચીન. તો ચીનનું કેપિટલ છે બીજિંગ, કરન્સી છે રેનમિનબી, રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ. 20 એપ્રિલે ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં છે. દુનિયાનો સ્ટીલ ઉત્પાદનમાં સૌથી મોટો ઉત્પાદક દેશ છે. તમાકુ ઉત્પાદનમાં ટોપ પર છે, ચોખાના ઉત્પાદનમાં ટોપ પર છે. વિશ્વ તમાકુ નિષેધ દિવસ 31 મે મનાવવામાં આવે છે. ભારત અને ચીનના ફટાકડાને ગેરકાનૂની તસ્કરી રોકવા માટે ઓપરેશન ફાયર ટ્રેલ શરૂ કરી. ચીનના નોબેલ પુરસ્કાર વિજેતા ચેન નિંગ યાંગ આવ્યો. ચેન નિંગ યાંગની બીજિંગમાં 103 વર્ષની ઉંમરે નિધન થયું. બીએલએસ ઇન્ટરનેશનલ ચીનમાં ભારતીય વિઝા કેન્દ્ર સંચાલિત કરશે. ચીનના ગોબી રેગિસ્તાનમાં દુનિયાનો પ્રથમ સૌરતાપીય ઉર્જા સંયંત્ર શરૂ થયો. ચીન તિયાનલોંગ 3 રિયુઝેબલ રોકેટનો સફળ પરીક્ષણ થયું. ચીનના અભિનેતા અને ગાયક નિર્દેશક એલન યુ મેંગલોંગનું 37 વર્ષની ઉંમરે નિધન થયું. આઈએસએફ વિશ્વકપ 2025ની પદક તાલિકામાં ચીન ટોપ પર રહ્યું. ચેંગદુ સપના વિશ્વ ખેલ 2025ની પદક તાલિકામાં ચીન ટોપ પર છે, બરોબર. તો પ્રશ્ન 2, હાલમાં કયા દેશના અનોખી પરમાણુ ઉર્જા બુરેવેસ્ટનિક ક્રૂઝ મિસાઇલને સફળ પરીક્ષણની ઘોષણા કરી છે? તો રશિયા, બરોબર. તો રશિયા વિશે આપણે ચર્ચા કરી લઈશું. તો 6 જૂન રશિયા ભાષા દિવસ, 12 જૂન રશિયા દિવસ, 27 જુલાઈ રશિયા નૌસેના દિવસ. રશિયાનું કેપિટલ છે મોસ્કો, કરન્સી રશિયન રૂબલ, રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. ભારત અને રશિયાના વચ્ચે ઇન્દ્રા 2025નો સૈન્ય અભ્યાસ મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ બિકાનેરમાં રાજસ્થાનમાં થયો, બરોબર.
બિકાનેરમાં થયો, બરોબર. રાજસ્થાનની અંદર આવેલું છે બિકાનેર. રાજસ્થાને અમેરિકાની સાથે પ્લુટોનિયમ સમજોતાની હટવાનો કદમ ઉઠાવ્યો છે. રશિયાએ 2030 સુધી વિશ્વની પ્રથમ પરમાણુ ઉર્જા પ્રણાલી શરૂ કરશે, જે પુનઃ ફરીથી બળતણનો ઉપયોગ કરાશે. 95% ફ્યુઝ બળી ગયેલો હશે તો ફરીથી ઉપયોગ કરી શકાશે. ભારતીય સશસ્ત્ર બળોને એક દળ બહુપક્ષીય અભ્યાસ જેપડ માટે રશિયા રવાના થયો છે. રશિયાના આશાજનક પરીક્ષણને પરિણામોને પછી કોલોન વેક્સિનની વેક્સિન રજૂ કરી છે. રશિયાની ભારતીય કારીગરોને માટે 10 લાખ નોકરીની અવસર ખુલ્યા છે. રશિયાના 600 વર્ષ પછી કાશેનિકોક જ્વાળામુખી વિસ્ફોટ થયો. રશિયાએ સૌથી મોટો નૌસૈનિક અભ્યાસ જુલાઈ સ્ટોર્મનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રશ્ન 3, હાલમાં એશિયા યુવા ખેલો ભારતીય ભારોત્તોલન પ્રીતિ સ્મિતા ભોયને કયો પદક જીત્યો? તો ગોલ્ડ મેડલ. પ્રશ્ન 1, આઈયુસીએનનો 90મો સદસ્ય કયો દેશ બન્યો? પ્રશ્ન 2, એફઆઈ યુએસ ગ્રેન્ડ પ્રિક્સ કોને જીતી? પ્રશ્ન 3, હાલમાં કયા દેશના તિહાર ઉત્સવ મનાવવામાં આવ્યો? બરોબર. પ્રશ્ન 4, કટીબી ઉત્સવ કયા રાજ્યમાં મનાવવામાં આવ્યો? પ્રશ્ન 5, દૂધ ઉત્પાદનમાં કયો ટોપ રાજ્ય છે અને કયો ટોપ દેશ છે? બરોબર. આટલા કોમેન્ટમાં જવાબ આપજો. 1થી 5 પ્રશ્ન છે. ટૂંક સમયની અંદર બીજા આવનાર સમયની અંદર આ પ્રશ્નો વિશે આપણે ચર્ચા અને જવાબના પ્રશ્નોનું સોલ્યુશન કરાવીશું. પ્રશ્ન 4, હાલમાં કયા રાજ્યની સ્વાસ્થ્ય પ્રણાલીને મજબૂત કરવા માટે 250 મિલિયન ડોલરને વિશ્વ બેંકે કાર્યક્રમની મંજૂરી આપી છે? તો કેરળ. કેરળનું કેપિટલ છે તિરુવનંતપુરમ. સીએમ છે પિનરાઈ વિજયન. રાજ્યપાલ છે રાજેન્દ્ર આર્લેકર. લોકસભાની 20, રાજ્યસભાની 9 અને વિધાનસભાની 140 સીટો છે. કેરળ રબરના ઉત્પાદનમાં ટોપ પર છે. કાલી મિર્ચના ઉત્પાદનમાં ટોપ પર છે. Anamudi Shola National Park, Mathikettan Shola National Park, Pamban Shola National Park, Silent Valley National Park, Eravikulam National Park, Periyar National Park કેરળમાં આવેલા છે. કેરળમાં આવેલા છે. વન્યજીવ અધિનિયમ 1972 સંશોધન કરવાવાળો પ્રથમ રાજ્ય કેરળ બન્યો છે. વિરાસત અને મસાલાના આધારિત પર્યટનને વધારવા માટે કેરળની રાજ્ય સરકારે સ્પાઇસ રૂટ પહેલ શરૂ કરી છે. કેરળના કોલમમાં રામચંદ્ર સંગ્રહાલય ખુલશે. કેરળને પર્યટનને સૌથી આકર્ષક સોશિયલ મીડિયા અભિયાન માટે પેટા ગોલ્ડ એવોર્ડ 2025 મળ્યો છે. કેરળને પ્રથમ પૂર્ણ ડિજિટલ સાક્ષર રાજ્ય ઘોષિત કરવામાં આવ્યું છે. કેરળ મીઠા પાણીના કરટલાની પ્રજાતિની શોધે છે. 11મો માલાબાર નદી મહોત્સવનું આયોજન કેરળમાં થયું. બરોબર. તો પ્રશ્ન 5, હાલમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને ક્યાં યશોદા મેડિસિટીનું ઉદ્ઘાટન થયો છે? તો ગાઝિયાબાદ. પ્રશ્ન 6, હાલમાં કોણ ગ્લોબલ પીસ ફેયર ફેસ્ટિવલની મેજબાની કરશે? તો ભૂટાન. પ્રશ્ન 6, હાલમાં કોણ ગ્લોબલ પીસ ફેયર ફેસ્ટિવલની મેજબાની કરશે? તો ભૂટાન. તો ભૂટાનનું કેપિટલ છે થિમ્પુ, કરન્સી છે નંગુત્રમ, પીએમ છે ત્સેરિંગ તોબગે. ભૂટાન સર્વોચ્ચ નાગરિક સન્માન ઓર્ડર ઓફ the Druk લ્યોપોનામથી પીએમ મોદીને સન્માનિત કરવામાં આવ્યા. 14મી ભારતીય ભૂટાન સીમા પ્રબંધ અને સુરક્ષા બેઠક થિમ્પુમાં આયોજિત કરવામાં આવી છે. ભારત અને ભૂટાન પ્રથમ રેલવે સંપર્ક યોજનાને મંજૂરી આપી. ભૂટાન દુનિયાનો સૌથી ક્રિપ્ટો પર્યટનને ભુગતાન પ્રણાલી શરૂ કરવામાં આવી છે. ભૂટાન ભારતીય શિક્ષાવિદને અરુણ કપૂરને શાહી સન્માનથી પ્રદાન કરવામાં આવ્યો છે. નિવેશ આકર્ષણ અને રોજગાર સૃજન માટે ભૂટાન માઇન્ડફુલનેસની સિટીનું નિર્માણ કરશે. ભારત અને ભૂટાનની સીમા પર પ્રથમ ઇન્ટિગ્રેટેડ ચેકપોસ્ટ શરૂ કરશે. રિલાયન્સ સમૂહ ભૂટાનનો નવીકરણીય ઉર્જા ક્ષેત્રમાં નિવેશ કરશે. બરોબર. પ્રશ્ન 7, હાલમાં આસિયાનનો 11મો સદસ્ય કોણ બન્યો છે? તો તિમોર લેસ્તે. પ્રશ્ન 8, હાલમાં કયા દેશને ભારતીય દૂતાવાસમાં રવિન્દ્રનાથ ટાગોરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો ચીન. બરોબર. પ્રશ્ન 9, હાલમાં કયા ભારતીય સમુદ્રી સપ્તાહ આઈએમડબલ્યુ 2025 છે? મુંબઈ. પ્રશ્ન 10, હાલમાં મુખ્ય ચૂંટણી અધિકારીઓના 2 દિવસીય સંમેલન ક્યાં સંપન્ન થયો? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 11, હાલમાં કોને મરણોત્તર વિજ્ઞાન રત્ન પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો જયંત વિષ્ણુ નાર્લીકર. તો મારિયા કોરિયાનો મચાડો 2025 શાંતિનો નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો છે. સુનિલ અમૃતને 2025 બ્રિટિશ એકેડમી પુરસ્કાર જીત્યો. મસાકી કાશીવારાને 2025 એબલ પુરસ્કાર જીત્યો. ડૉક્ટર સોનાલી ઘોષને વીસીએપીએના કેટન મિલન પુરસ્કાર પ્રાપ્ત કરવાવાળો પ્રથમ ભારતીય બની ગયો છે. બ્રાયન લારા અને બીએસ રામચંદ્રનને શેખર સીએટીના ક્રિકેટ રેટિંગ એવોર્ડ્સમાં લાઈફટાઈમ અચીવમેન્ટ પુરસ્કાર સન્માનિત કરવામાં આવે છે. અલેક્ઝાન્ડર સ્મિથને 2025માં શાસ્ત્ર રામાનુજન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. ડો આર્થર જેમ્સને તમિલનાડુમાં સાયન્ટિસ્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. બરોબર. પ્રશ્ન 12, હાલમાં ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને કયા દેશના રાષ્ટ્રપતિ પેટ્રિક હર્મનીના શપથ ગ્રહણમાં સમારોહમાં સામેલ થયા હતા? તો બરોબર, તો સેલેન્સ. પ્રશ્ન 13, હાલમાં કયા ભારતીય, સોરી મિત્રો, હાલમાં કયા રાજ્યની ડિસેમ્બર 2025માં રાજ્ય પ્રવેશ કરવામાં વાળો પ્રથમ બધા વાહનો, સોરી મિત્રો, હાલમાં કયા રાજ્યની ડિસેમ્બર 2025ને રાજ્યમાં પ્રવેશ કરવાવાળો બધા વાહનો પર ગ્રીન ટેક્સ લગાવવાની ઘોષણા કરી છે? તો ઉત્તરાખંડ. ઉત્તરાખંડનું કેપિટલ છે દહેરાદૂન. પુષ્કર સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમીતસિંહ. લોકસભાની 5, રાજ્યસભાની 3, વિધાનસભાની 70 સીટો છે. ઉત્તરાખંડે યુસીસી હેઠળ વિવાહ નોંધણીના નિયમોને સરળ બનાવ્યા છે. ઉત્તરાખંડે મદરસા બોર્ડના ખતમ કરવાવાળો નિર્ણય પ્રથમ રાજ્ય બન્યો છે. ઉત્તરાખંડ પ્રથમ એનવીડિયાના સંચાલિત એચઆઈએચપીસીની સુવિધા મળી છે. ઉત્તરાખંડની મંત્રીમંડળને ધાર્મિક સ્વતંત્રતા સંશોધન બિલ 2025ની મંજૂરી આપી છે. એશિયાના open short track skating trophy 2025નું દેહરાદૂનમાં થયું છે. ઉત્તરાખંડ સરકારે અગ્નિવીરો માટે સરકારી સેવા માટે 10% અનામતની મંજૂરી આપી છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રીએ સસ્ટેનેબલ વેલનેસ ઓફ સ્ટુડન્ટ પુસ્તકનું વિમોચન થયું છે. ઉત્તરાખંડ નિવેશ ઉત્સવનું આયોજન રુદ્રપુરમાં થયું છે, બરોબર. તો પ્રશ્ન 14, હાલમાં ચોથી દક્ષિણ એશિયાઈ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025ની અંતિમ પદક તાલિકામાં કોણ ટોપ પર છે? તો ગુજરાત, બરોબર. તો સોરી મિત્રો, ભારત. અરે અરે યાર, ભારત ટોપ પર છે. તો ભારત ટોપ પર છે, બે બીજા પર શ્રીલંકા છે, ત્રણ પર નેપાળ છે, ચાર પર બાંગ્લાદેશ છે, માલદીવ પાંચ પર છે, છ પર ભૂટાન છે. ભારતે ગોલ્ડ મેડલ 20, સિલ્વર 2 અને બ્રોન્ઝ 18, સિલ્વર ગોલ્ડ 20, સિલ્વર 20 અને બ્રોન્ઝ 18, આટલા મેડલ જીતેલા છે. તો ભારત વિશે ચર્ચા કરી લઈએ. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં 2025માં ભારત 85મા સ્થાન પર છે. સિંગાપુર ટોપ પર છે. ભારતની સાક્ષરતા દર વધીને 80.9 થઈ છે. તેમાં ભારતની કુલ રામસર સ્થળોની સંખ્યા વધીને 93 થઈ. બે નવી બિહારની જોડવામાં આવી, ગોકુળ જળાશય અને ઉદયપુર ઝૂલ. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા સૂચકાંક 2025માં ભારત 151મા સ્થાન પર છે. નોર્વે ટોપ પર છે. 18મો બ્રિક્સ શિખર સંમેલન અને ભારતમાં આયોજિત કરવામાં આવશે. ભારતને COP10 bureau ઉપાધ્યક્ષની ફરીથી પસંદગી થઈ. ભારતના કુલ વનક્ષેત્રના વિશ્વ સ્તર પર નવમો સ્થાન પર પહોંચે છે. ભારતીય UNGGIMના એશિયા પ્રશાંત ક્ષેત્રીય સહ અધ્યક્ષ પસંદગી કરવામાં આવી છે. વૈશ્વિક ભૂખ સૂચકાંક 2025માં ભારત 102મા સ્થાન પર છે. ભારત સંયુક્ત રાષ્ટ્રના માનવાધિકાર પરિષદમાં સાતમી વખત નિર્વિરોધ નિર્વાચિત થયો છે. ભારત દુનિયાનો ત્રીજો મોટો ડોમેસ્ટિક એવિએશન માર્કેટ બન્યો. ભારતે રાષ્ટ્રીય ઊંટ સ્થિરતા પહેલ શરૂ કરી છે. ભારતે ન્યૂ દિલ્હીમાં આયોજિત વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની પદક તાલિકામાં એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025માં 22 પદક જીત્યા છે, બરોબર મિત્રો. આ તો મિત્રો, હવે પ્રશ્ન 15, હાલમાં પ્રધાનમંત્રી મોદીને કોને આસિયાન ભારત સમુદ્રી સહયોગના વર્ષ ઘોષિત કરવામાં આવ્યું છે? તો 2026ને ઘોષિત કરવામાં આવેલું. પ્રશ્ન પૂછેલો જવાબ તેમના હાલમાં આસિયાનના સમિટ 2025નું આયોજન ક્યાં કરવામાં આવ્યું છે? તો મલેશિયા. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં દરબારની મૂવની પરંપરાની ફરીથી શરૂ કરી છે? તો લદ્દાખ, સિક્કિમ, જમ્મુ કાશ્મીર કે ડી ગુજરાત, બરાબર. આટલા છે. અને મિત્રો, હવે પ્રશ્ન બીજા ભાગ અને બીજા દિવસનો આ 28નો, તો હવે 29. પ્રશ્ન 16 અને ભાગ 2 બીજા 28 કરંટ અફેર્સનો પ્રશ્ન છે. હાલમાં World Audio Visual Heritage Day ક્યારે મનાવવામાં આવ્યો છે? તો 27 ઓક્ટોબરે.
તો 1 ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન દિવસ છે. 2 ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય કોફી દિવસ, 2 ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ, 4 ઓક્ટોબરે વિશ્વ પશુ દિવસ, 5 ઓક્ટોબરે વિશ્વ શિક્ષક દિવસ, 6 ઓક્ટોબરે વિશ્વ પર્યાવરણ દિવસ, 6 ઓક્ટોબરે વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ, 7 ઓક્ટોબરે વિશ્વ કપાસ દિવસ, 8 ઓક્ટોબરે ભારતીય વાયુસેના દિવસ, 9 ઓક્ટોબર વિશ્વ ટપાલ દિવસ, 10 ઓક્ટોબર રાષ્ટ્રીય ટપાલ દિવસ, 10 ઓક્ટોબરે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ, 11 ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, બરોબર. 11 ઓક્ટોબરે પછી 14 ઓક્ટોબર વિશ્વ માનસિક દિવસ, 13 ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય આપત્તિ જોખમ નિવારણ દિવસ, 15 ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય ગ્રામીણ મહિલા દિવસ, 16 ઓક્ટોબરે વિશ્વ ખાદ્ય દિવસ, 17 ઓક્ટોબરે ગરીબી ઉન્મૂલન દિવસ, 20 ઓક્ટોબરે વિશ્વ સાંખ્યિક દિવસ, 29 જૂને રાષ્ટ્રીય સાંખ્યિક દિવસ મનાવવામાં આવે છે. 21 ઓક્ટોબરે પોલીસ સ્મૃતિ દિવસ, 23 ઓક્ટોબરે મોલ દિવસ, 23 ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય ચિત્તા દિવસ, 24 ઓક્ટોબર વિશ્વ પોલિયો દિવસ, 24 ઓક્ટોબર સંયુક્ત રાષ્ટ્ર દિવસ, 24 ઓક્ટોબર વિશ્વ વિકાસ સૂચના દિવસ, આઈટીબીપી સ્થાપના દિવસ 24 ઓક્ટોબરે મનાવવામાં આવે છે. પ્રશ્ન 6, ઓઝોન સંરક્ષણ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો છે? કોમેન્ટમાં જવાબ આપજો, બરોબર, ટૂંક જ છે. તો પ્રશ્ન 17, હાલમાં ફીફાને દક્ષિણ પૂર્વ એશિયામાં ફૂટબોલના વિકાસ માટે કયો વધારવા માટે કયો નવો ક્ષેત્રીય ટુર્નામેન્ટ શરૂ કરવામાં આવ્યો છે? તો ફિફા એશિયન કપ. પ્રશ્ન 18, હાલમાં કોને પબ્લિક ટ્રાન્સપોર્ટ માટે ભારત યાત્રા કાર્ડ લોન્ચ કરવામાં આવ્યું છે? તો ફ્લિપકાર્ટ. પ્રશ્ન 19, હાલમાં આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન સભાનો આઠમો સત્ર ક્યાં શરૂ થયો છે? આંતરરાષ્ટ્રીય સૌર ગઠબંધન એટલે કે આઈએસએ, એટલે એ ન્યૂ દિલ્હીની અંદર. આઈએસએનું ફૂલ ફોર્મ છે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ. સ્થાપના 30 નવેમ્બર 2015, હેડક્વાર્ટર ગુરુગ્રામ, ડીજી છે આશીષ ખન્ના, ડાયરેક્ટર જનરલ, બરોબર. પ્રશ્ન 20, હાલમાં આંતરરાષ્ટ્રીય નૃત્ય મહોત્સવ ઉદ્ભવ ક્યાં શરૂ થયો છે? તો ગ્વાલિયરમાં. પ્રશ્ન 21, હાલમાં ચર્ચામાં આવેલા ચક્રવાત મોથાનું નામ કયા દેશે આપ્યું છે? તો થાઈલેન્ડે. મોથા ચક્રવાત આવેલું છે, તેનું નામ થાઈલેન્ડે આપેલું છે. પ્રશ્ન 22, હાલમાં કેથરીન કોનોલી કયા દેશની 10મી રાષ્ટ્રપતિ પસંદગી થઈ છે? આયર્લેન્ડ. તો માર્શલ કર્નલ માઇકલ રાન્ડ્રિયાનિરિનાને મેડાગાસ્કરના રાષ્ટ્રપતિ શપથ લીધા છે. પેટ્રિક હર્મની સેશેલ્સના રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી છે, બરોબર. પ્રશ્ન 23, હાલમાં આઈએનએસ સતલજના કયા દેશની સાથે 18મો સંયુક્ત રાષ્ટ્ર હાઇડ્રોગ્રાફિક સર્વેક્ષણ પૂરો કરવાવાળો કરવામાં આવ્યો છે? તો મોરિશિયસમાં. પ્રશ્ન 24, હાલમાં મહારાષ્ટ્રની ઔરંગાબાદ રેલવે સ્ટેશનનું નામ શું રાખવામાં આવ્યું છે? તો નામ બદલવામાં આવ્યું છે છત્રપતિ સંભાજી રેલવે સ્ટેશન. પ્રશ્ન 25, હાલમાં ભારતને કયા દેશની એક્સરસાઇઝનો ઓશન સ્કાય 2025નો સામેલ થયો છે? તો સ્પેન. પ્રશ્ન 26, હાલમાં કોને વર્લ્ડ ફૂડ પ્રાઇઝ દ્વારા શીર્ષ કૃષિ ખાસ અગ્રણી સન્માન મળ્યો છે? તો સંજીવ કપૂર. પ્રશ્ન 27, હાલમાં ભારતને કોનિવેરા પોલો કપમાં કયા દેશની 10-9થી હરાવ્યો છે? તો અર્જેન્ટિના. પ્રશ્ન 28, હાલમાં કયા દેશ પ્રશ્ન 28, હાલમાં કયા રાજ્યની પીએમ શ્રી સ્કૂલ સ્કીમ સામેલ થવાવાળું કેન્દ્ર સરકારની સાથે ભાગીદારી કરી? તો કેરળ. પ્રશ્ન 29, હાલમાં કયા દેશની એશિયાના પેસિફિક એક્સિડેન્ટ ઇન્વેસ્ટિગેશન ગ્રુપની બેઠક આયોજિત કરશે? તો ભારત. પ્રશ્ન 30, હાલમાં છેલ્લો, 30 અને છેલ્લો, હાલમાં ભારતીય ગ્રેન્ડ માસ્ટર ડી ગુકેશને 2025 યુરોપિયન ચેસ ક્લબ કપ કયો પદક જીત્યો? Gold medal. પ્રશ્ન તમને પૂછેલો એનો જવાબ. હાલમાં કયા દરબાર મૂવની ધરપકડ ફરીથી શરૂ કરી છે? સોરી મિત્રો, હાલમાં કયા દરબાર મૂવની પરંપરા ફરીથી શરૂ કરી છે? તો જમ્મુ કાશ્મીર. હવે તમારા માટે પ્રશ્ન છે, હાલમાં આસિયાનનો 11મો સદસ્ય કોણ બન્યો છે? તો સુડાન, મોરોક્કો, તિમોર લેસ્તે કે ભારત? ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગતો ચેનલ સબ્સ્ક્રાઇબ, યુટ્યુબ પર સર્ચ કરજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. અને નવા અને નવા વિગતો સાથે ફરી મળીશું. 2 દિવસનું કરણનો ભેગો વિડીયો છે, એટલે મૌલિક ચર્ચા છેલ્લે કરતા નથી. આ સાથે ફરી મળીશું નવા પ્રશ્નો સાથે.